નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકામાં ભારે વરસાદના કારણે ઊભા પાકને નુકસાન થયું. અબડાસા તાલુકાના લાલા બુડિયા, ગઢવાડા, કનકપર સહિતના ગામોના ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. અબડાસામાં કપાસ, તલ, પપૈયા, એરંડા સહિતના ઉભેલા પાકને ભારે નુકસાની પહોંચી છે, જેમાં સરકારશ્રી દ્વારા રાહતદાર સહાય મળે તેવી ખેડૂતોએ માંગ કરી છે. સરકારશ્રી દ્વારા આ નુકસાનનું વળતર વહેલી તકે મળે તેવું સ્થાનિક ખેડૂતોએ માંગ કરી છે. અબડાસામાં ભારે વરસાદના કારણે અમુક ગામના ખેડૂતો કઠણ પરિસ્થિતિમાં પોતાનું જીવન જીવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
મારું નામ ચીમનભાઈ રંગાણી, ગામ કનકપુર. અત્યારે જે વરસાદ થયો અને વાવાઝોડું આવ્યું એમાં અમારા ખેડૂતોનું બહુ નુકસાન થયું છે. અને તમે આ જોઈ શકો છો કે અત્યારે આ પાકના શું પરિસ્થિતિ છે. વરસાદ ઘણો થયો છે. હવે આ ખેડૂતોને અત્યારે મોંઘવારી, લાઇટ બિલ, દવાઓ અને ખાતર અને ડીઝલ બધું મોંઘું છે, બરાબર. તો અમોને ખેડૂતોને કમસે કમ સરકાર અમારી માય બાપ છે, અમોને વળતર મળી ખપે. અને બીજું કે કપાસના પણ અમોને ભાવ નથી મળતા. કપાસના જ્યારે આ અત્યારે આવો કપાસ થયો એટલે કાંઈ થવાનું નથી, તે છતાં પણ ભાવ સરકાર આપતી નથી. આમાં ખેડૂતોને બહુ મરો છે. ખેડૂતોને આપઘાત કરવાનો ટાઈમ આવે છે. અને મારી સરકારશ્રીની વિનંતી છે કે યોગ્ય વળતર મળે, યોગ્ય વળતર મળે. જય માતાજી.
મારું નામ દિનેશભાઈ રવજીભાઈ ડાયાણી, કનકપુર રહેવાસી.
શું તમારી માંગ છે?
અમારી માંગ એવી છે કે અત્યારે જે ખેડૂતનું જે અત્યારે નુકસાન થયું છે જે હા, તો આ મેં એવું સાંભળ્યું છે કે હેક્ટર પાછળ જે 2500 અને 2 હેક્ટર પાછળ મિનિમમ જે 5000 મળવાના છે, એ અત્યારે ખેડૂતનું આમાં કાંઈ ભલું થવાનું નથી.
પાક ધોરણ,
આજે 5000 રૂપિયાનું અત્યારે આપણે એકર પાસે જે ખર્ચ જોઈએ અને ગણતરી કરીએ આપણે તો ખર્ચ પણ એટલો બધો છે, પણ આ 5000માં ખેડૂતનું કાંઈ વળે એમ નથી. અત્યારે અમારી એવી માંગણી છે કે ખેડૂતને એક વર્ષ માટે લાઇટ બિલ ફ્રી કરે સરકાર, અને જે ખેડૂતે લોન લીધેલી છે એ લોન પણ માફ કરે તો બરાબર થાય એવું છે. આ વખતે ખેડૂતને કે કોઈ દિવસ ઊંચો આવે એમ નથી, એને લેણામાં જ ડૂબતો જશે એવી અમારી માંગણી છે.
અત્યારે તમારી શું છે ખેતરોની પોઝિશન?
ખેડૂતોને તમે પોઝિશન જુઓ છો, આ તમે જુઓ આ હાલત છે બધા ખેડૂતની. આ વખતે તો બહુ જ નુકસાન છે. અતિવૃષ્ટિ થઈ એના કારણે ખેતરના બાંધા ધોવાઈ ગયા છે અને પાક પણ ધોવાઈ ગયો છે અને નલી પણ ખેતરમાંથી ક્યાંક પહોંચી ગઈ છે.